અહીંયાથી બધા કામોની, વિકાસની, મોદી સાહેબની મોટા ભાગની વાતો થઈ ગઈ છે. એકની એક વાત અમે આપને કીધા રાખી એ સારું ન લાગે. હું આપ સૌને, આ લોકો મને અત્યારે આ પહેલો રાઉન્ડ છે ને, મારું નામ પાર્ટીએ જાહેર કર્યું Rajkot લોકસભાના ઉમેદવાર તરીકે, એટલે અમારી આ આગેવાનોની ટીમ Rajkot જિલ્લાની એ મને આ વિસ્તારમાં દેખાડવા નીકળી છે કે આને ઊભો રાખ્યો છે. એટલે આ એની મિટિંગ છે. તમને બધાને પછી ક્યાં ખામો મળું તો ખબર પડે ને કે આ આપણો ઉમેદવાર છે. હું અન્યથા અહીંયા Jasdan વિસ્તારમાં, Rajkot વિસ્તારમાં ઘણી વખત આવી ગયો, બધી ઘણી સભાઓ મેં પણ કરી, પણ એમાં ફેરફાર એટલો હતો કે એ વખતે હું અણવર થઈને આવતો, પણ અણવર થઈને આવતો. આ વખતે આ લોકોએ તલવાર મને પકડાવી દીધી. એટલે આપ સૌની વચ્ચે ઉમેદવાર તરીકે હું આવ્યો છું અને આપ સૌના સહકારની અપીલ કરવા માટે અને આપને વિનંતી કરવા માટે અને એક બધાય કાર્યક્રમમાં નોતરું દેવા હાટું. પછી સમાચાર મળ્યા નથી ને અમને જાણ નથી થઈ ને એવું બધું હોય છે. એટલે આજ અમે તમને નોતરું આપીએ છીએ કે મતદાન થાય ત્યાં સુધી જેટલા કાર્યક્રમો આવે એ બધાય કાર્યક્રમમાં તમને બધાયને હાગમટે નોતરું છે. પછી શું થાય કે ઓલા ફણાલા કાર્યક્રમની અમને તો કોઈ જાણ નહોતી કરી, એટલે હવે એ વાત કોઈ કરતા ગમે ત્યાં કાર્યક્રમ હોય તમને હાગમટે નોતરું છે ને આ નથી આવ્યા એને મારા વતી તમે હાગમટે દઈ દીજો. એટલે હમણાં ચૂંટણી સુધી આપણે આ કરવું જોઈએ. એ એટલા માટે મિત્રો, હું ઉમેદવાર છું અને મને મત આપો એમ હું જરૂર કહું, હું તો તમને એવી વિનંતી કરવા માટે આવ્યો છું, અહીંયા નહીં આખા એ પંથકમાં, રાજ્યમાં જ્યાં પણ તમારું હગું વાલું હોય ત્યાં હંધે કમળમાં મત દેવાની વાત કરજો. એની આવશ્યકતા છે, જરૂર છે. અહીંથી બધા આગેવાનો જે કહેતા હતા ને કે અહીંયા આટલા કામ થયા, નર્મદાનું પાણી આવ્યું, પણ એ પાણી લાવવા હાટું કાહટી કોણે કરી એની આપણને જાણ હોવી જોઈએ. અને એ પાણીને ન આવવા દેવા હાટું કાહટી કોણ કરતા હતા એની વાત કોઈ કરતા નથી. આપણને આ પાણી મળે એની હાટુથી મોદી સાહેબે અપવાસ કર્યા હતા, એ ઉપવાસ ઉપર ઉતર્યા હતા, સંઘર્ષ કર્યો હતો મંજૂરી માટે થઈ, અને મંજૂરી આપતા જ નહોતા. સામેવાળા મત લેવા નીકળે ને ત્યારે એને પૂછજો કે આપણા રાજ્યમાં આપણે, તમે કહો છો કે અમને પાણી અહીંયા ખેતીનું મળે તો બહુ સારું લાગે, પણ એ કુવામાં હોય તો વેડામાં આવે ને, પાણીનું કોઈ ઠામ જ ન હોય તો ક્યાંથી પાણી આવવાનું હતું? પેલા વીજળી કેમ નહોતી આવતી? વીજળી હતી નહીં એટલે નહોતી આવતી. નામ આપણને ખબર ન હોય, વીજળી લંગડી એવું બોલતા.
લંગડી આવે છે. વીજળી લંગડી કેવી હશે આપણને ખબર પડે, પણ એ નહોતી એટલે નહોતી આવતી. અને હવે આપણે થ્રી ફેઝ આખા રાજ્યની અંદર વીજળી જાય જાતી નથી, અને જાય તો એને માટે આપણને કાંઈક ફોલ્ટ હોય તો જ જાય, નહીતર વીજળી હવે જાતી જ નથી. પેલા આવતી નહોતી. આવડો મોટો ફેરફાર થઈ ગયો છે. આ બધા ફેરફારો કેમ થયા? માનો કે વીજળી નહોતી ત્યારે કોંગ્રેસની સરકાર હતી જ, ત્યારે પ્રધાનો હતા, મુખ્યમંત્રી હતા, અને ખબર હતી કે વીજળી નથી, તો એને ન રહેવા દીધી, એને રોડ્યું એમને એમ. પાણી નહોતું તે દિવસે આ સરકારો હતી, તે દી પ્રધાનો હતા, તે દી મુખ્યમંત્રીઓ હતા, તે દી વડાપ્રધાનો હતા, એ બધી રકમ તો હતી જ. પણ આપણે ત્યાં કોઈ ફેરફાર થતો. અને ગામડું તો મિત્રો આપણું બજેટમાં જ નહોતું. ગામડું તો ભાજપની સરકાર આવ્યા કેડે બજેટમાં આવ્યું, ત્યાં સુધી ગામડાની વાત તો હું એને કરવાની જ હતી. એને એ લોકો પ્રાયોરિટીમાં ગણતા જ નહોતા. આપણે જેથી લાઇટ આવતી નહોતી ને તેથી શહેરમાં 24 કલાક આવતી જ હતી. આપણને જેથી 10 વર્ષે વીજળીના કનેક્શન મળતા હતા ને તેથી ઉદ્યોગ વાળાને 24 કલાકમાં તેથી મળતા હતા. આ બધી આપણને ઘણી વખત કોઈ શોખવટ કરીને વાત નથી કરતા. હવે એને આપણે અમારા કાર્યક્રમોની વાત કરીએ છીએ ત્યારે એમ કે છે કે આ મોદી સરકાર વચમાં તો ઉપાડો નહોતો લીધો, વિકાસ ગાંડો થઈ ગયો. અમારી સામે એવો પ્રચાર કરતા હતા કે વિકાસ ગાંડો થઈ ગયો. પણ તમારા રાજમાં તમે આ કોઈ વસ્તુઓ કરી જ નહોતી. આપણી આ 108 એમ્બ્યુલન્સ છે, આ વડીલો બધા બેઠા છે, કેદી જ શરૂ થઈ? મોદી સાહેબ આવ્યા તે દીથી. એની પેલા તો આપણે તગામાં લઈ જતા હતા. આપણે જ એમાં કોઈ બીજા તો નહોતા, એમાં આપણે જ હતા. અને પોગતાય નહોતા, દર્દીને ક્યાંક લઈ જવા હોય તો પૂગતાય નહોતા ક્યાંય. એવા બધા જ નાના મોટા આપણા જે પ્રશ્નો છે ને, એક વાત તમારે ગામડાના લોકોએ ગાંઠે વાળી લેવા જેવી છે. ભારત સરકારની તો કલ્પના જ આપણે ગામડા હારે નહોતી. સંસદ સભ્યોને ઇવન મોહનભાઈ બેઠા છે ને કહું, સંસદ સભ્ય તો ચૂંટાઈને જાય પછી ગામવાળા ભૂલી જ જતા હતા કે એ ચીજ તો દિલ્હી વાળી છે, એને આપણે કઈ કામ ન હોય, એને મળવાનું ન હોય, એમ એની પાસે શું કામ હોય એવી નહોતી ખબર. લો બોલો, એને કોઈ સંસદ સભ્યોને કઈ મળીને આગ્રહ કર્યો હોય, જૂના વડીલો કોઈ ઊભા થઈને કે ક્યારેક મને કે ભાઈ અમે સંસદ સભ્યને મળ્યા હતા ને આ કામે મળ્યા હતા, એ આવતા જ નહોતા. અને એને એ કઈ ગામડા એને કોઈ કનેક્શન જ નહોતું. હવે મોદી સાહેબ ત્યાં પહોંચ્યા. તમને જણાવું, મોદી સાહેબ દિલ્હીમાં વડાપ્રધાન 2014માં બન્યા ત્યારે આ દેશમાં 18,000 ગામડા એવા હતા એમાં થાંભલા નહોતા.
આ કોંગ્રેસ વાળાને કોક દી કાનમાં કહેજો, 18,000 ગામડા લાઇટ વગરના મોદી સાહેબને વારસામાં દીધા. આખું રાજ્ય થાય આપણું, ગુજરાત રાજ્યના આપણા ગામડા 18,000 છે. 18,000 ગામમાં વીજળી ન હોય અટાણે 2014માં એટલે કેવું લાગે? અટાણે આપણને વીજળી ન હોય તો આપણા મગજમાં બે. હવે તો કેવા કેવા વાતો સાંભળવા મળે છે. આપણે ગામડાઓમાં સાહિર લેવા આવવાનું નહીં તો બધું હાવ સાધારણ હોય ને, હવારમાં દીવું જેમ આવે. અને પેલા તો બહુ હવાઈ હતી એની, ફળિયું હોત ને વાળી નાખતી ભાઈ, અને સાહીનું બોગરું લઈને વ્યા જતા. અને સાહ લેવા આવે એટલે હકથી લેવા આવતા, માગવાની રીત નહોતી, માગણ નહોતા, સાહ દ્યો એમ કહેતા હતા. અને સાહ લેવા કેમ આપણા ઢોર દૂધણા એનો ભાગ હોય એમ સાહ લેવા આવતા. હવે સાહ લેવા આવ્યા હોય સમાચાર આપણે કે લાઈટ નથી, સાહ નહીં મળે. વલોવાનું બંધ કર્યું અમારી માતાજીએ બધાએ. આ આખે આખી સરકારના સૌથી વધુ વધુ લાભાર્થી હોય ને તો બહેનો છે. સૌથી વધુમાં વધુ સરકારે કામ કર્યા ને બહેનો ના કર્યા. પાણીના બેડા ઉતારી નાખ્યા, અડધો અડધો કિલોમીટર જવું પડતું હતું. અમારા ગામની એક દીકરી છે અહીંયા, મને હવા અહીં મારું સ્વાગત કર્યું, અમારા મગન કાકાની દીકરી છે, એને પૂછજો, હો હાથનો હજારીયો અમારા ગામનો, હો હાથ ઊંડો, તે શીસણ લઈને જાય અને બેડું લઈને જાય, બે ફેરા નોખા નોખા કરવા પડે, બે ફેરા એક હારે નો હાલે. બેડાનો ફેરો એક થાય ને એક હાંડા ગોળીનો ફેરો એક થાય, નોખા નોખા ફેરા કરવા પડે. એવા પાણીની કપાણ આપણે બધાએ ભોગવી હતી અને એનો કોઈ ઈલાજ કોઈ નહોતું કરતું. દુકાળ પડતા ને પાણીની તાણ પડે ને તો દાર મંજૂર કરતા. નાનું ગામ હોય તો 4 નો, મોટું ગામ હોય તો 100 નો, બસ હે. એથી વધારેની કોઈ સ્કીમ જ નહોતી. ડંકી ફીટ કરી દે તો આપણા ગામનો પાણીનો પ્રશ્ન હલ થયો એમ સરકાર માનતી હતી. બોલો, આ ધારાસભ્યોના સંસદ સભ્યોને કોક કે ડંકીનું ઉદઘાટન કરવા આવજો તો આવે. હું તમારા ઉમેદવાર તરીકે કહું છું કે મેં કર્યા છે ડંકીના ઉદઘાટન. બોલો, હા હા, મેટાડોર ભરીને એક દી આખું એક ટોળું આવ્યું મારી કાર્યાલય. મને કે સાહેબ પરામાં દાર મંજૂર થયો ને ટોપરા જેવું પાણી આવ્યું છે, તો અમે દાંડિયાને હાકળ બાંધી દીધી છે, તમે આવો તઈ જ ચાલુ કરવું છે. એની હાકળ છોડાવવા મારે જવું પડ્યું. 250 ફૂટનો ધાર, 8 આની હરિયાનો આપણો એની સાઈડ હોય, બે જણા ટીંગાય તે દાંડી ગયો હેઠો આવે.
એકલી બેનું પાણી નો ભરવા જઈ શકે, બે ત્રણ જણીઓ ભેળી થઈને જાય ત્યારે એ પાણી ભરે, બે ધમે તો એ પાણી ભરાતું હતું. આવી કપાણમાંથી સાહેબ આપણા પાદરમાં નર્મદાના રેલા હકાડી દીધા નરેન્દ્ર મોદીએ. હું તો આ અમારા લોક સાહિત્યકાર વાળાને કહું છું કે એક વાયુ ગળાવી હતી કોકે, 12 વર્ષમાં એક વાયુ ગળાણી. ધીરુભાઈ ની બધા દાખલા દીધા રાખે હજી 12-12 વર્ષે નવાણ ગળાવ્યા, નવાણે નીરનો આવ્યા જીરે, તેડાવો જાણતલ તેડાવો જોશી, જોશીડા જોશ જો ઉડાવો જીરે. જાણતલ જોશીડો એમ કરી બોલ્યો કે દીકરો ને વહુ પધરાવો જીરે. તઈ પાણી થતા એક વાયુ ગળાવી એના હજી આ તમારે ધીરુભાઈ ની ગીત ગાઈ લ્યો. બોલો, કેવડિયા કોલોની થી ઉપાડેલું પાણી કચ્છની કાંધી સુધી પોગાડ્યું. હવે ગીત તો બદલો મારા વાલા, એનું કાંક તો વ્યવહારે સમજવું પડે કે નહીં? કાંઈક કાંઈક આમ વ્યવહાર બારું હાલે છે એવું લાગે છે કે નથી લાગતું? અને પાણીની પાઇપલાઈનો નાખી, હું ઊંચો હાથ કરીને હાલ્યો આવું તો અહીં નીકળું Kamlapur ગાંધીનગર પરિયેજની તળાવેથી એવડા પાઇપલાઈન નાખ્યા, 10 વર્ષ થઈ ગયા પાઇપ નાખ્યા, હજી એને ક્યારેય રિપેર નથી કરવા પડ્યા. એવા ભારતીય જનતા પાર્ટીની સરકારે કામ કર્યા. એટલે મને તો એવું લાગે છે કે તમે કોઈ પણ એક કામ સંભાળો ને, એક કામ તો બે વખત સરકાર કરી દેવી પડે એવા કામ કર્યા છે. એક કામમાં બે વખત સરકાર કરી દેવી પડે એ પ્રકારના કામ કર્યા છે ને એની ઉપર રામ મંદિર બનાવ્યું છે. ખાલી મંદિર બનાવવા માટે મંદિર નથી બન્યું, પેલા 5 કરોડ ગરીબોના ઘર બનાવ્યા પાકા, અને પછી એની ઉપર રામ મંદિર બનાવ્યું છે. એ પ્રકારે મોદી સાહેબ કામ કરતા હોય મિત્રો, તો મને એવું લાગે છે કે અહીંથી અમારા આગેવાનો કહેતા હોય ને કે 80% મતદાન થવું જોઈએ, 90% મતદાન થવું જોઈએ, 100% મતદાન થવું જોઈએ, એમાં કોઈને મત ન નીકળવો જોઈએ. પણ એવું નથી હોતું. આમાં શું છે કે એને ભાજપ હારે વાંધો ન હોય અને મોદી સાહેબ હારે વાંધો ન હોય, પણ એને શેઠાનું હાલતું હોય પડખા વગું આપણું આઈનું. હવે એ તો મને ખબર ન હોય. હું આ પાદર પર નીકળ્યો અને કોક મને રામ રામ કરે ધીરુભાઈ, આપણને તો ખબર ન હોય કે હાલો ચા પીવા, તો આપણે એને ઘેરે જાય તો એની હારે જેને વાંધો હોય ને એ સાંજે મોટરસાયકલ લઈને અમારા સામેવાળાને કાર્યાલય પૂગ્યો. એ કે Rupala આને ઘેરે ગયો તો હવે ભલે મત ત્યાંથી કાઢી લેતો, એ કે એમ નમ બોલે ચડી જાય. બોલો, કાંઈ લેણા દેણા મારે કાંઈ વળી ગયું મને મળ્યા ન હોય, મને હું એનું ઓળખતો ન હોય. ગામો ગામ આવું જાજુ હાલે છે, એનું કાંઈક હમું કરજો ગામ વાળા ભેગા થાય.
હવે આ આનું નથી, આપણે નોતરા વરાના કાંઈક વાંધા પીડ્યા હોય એ આમાં લઈને ઉભા રહે. હવે એના વ્યવહારે વાંધા પીડ્યા હોય, એમાં કઈ અમે તો કોઈ હોય નહીં, પણ એના વાંધા આપણી ચૂંટણીઓમાં લાવે અને કાંક અમારા વાળા આવીને હળિયું કરી જાય. એ શું થાય, એક પાંખીને પકડે અને એને બધી સડામણી કર્યા રાખે. એટલે ગામમાં બે જૂથ પડે, ગામમાં બે જૂથ પડે ને મિત્રો, એટલે મોટામાં મોટી તકલીફ શું છે, પછી તમે રાજકીય રીતે તમારું મહત્વ ના રહે. પછી તો શું થાય, એક ભાગ અમારામાં ને એક ભાગ એ નોતરા વગેરે સામે જાય, એમ ઘરની ગાડીઓ લઈ. ઈ કોંગ્રેસે આ કરેલું ગામડા માટેનું મોટામાં મોટું પાપ છે. હું આ Kamlapur માં ભાજપના ઉમેદવાર તરીકે આવ્યો છું અને ગામના બધા જ ભાઈ બહેનોની હાજરીમાં આપને વિનંતી કરું છું કે આખું ગામ એક કોઈ મતદાન કરજો અને તમને લાગ ન આવતું હોય અમારું કામ તો સામે કરજો, પણ આખે આખા ભેગા રહેજો, ભાગલા ન પાડતા, અમારી હાટું થઈને ભાગલા ન પાડતા, ભેગા રહેજો, તમારી કિંમત થાય ઓટોમેટિક. ઓલું શું થાય છે કે ભાઈ અડધા અમારા ને અડધા એના, એટલે હૈયારી હાહુની પછી ખરેખર આમ કઈ જામે નહીં, કોને ત્યાં બે હાડવા કોઈ ધ્યાન દે નહીં. એ કરતા આખે આખા ગામ જેના હોય એને એ ફરજિયાત થાય ને, પછી આ તો ગામ જ અમારું છે એટલે બધું અમારે જ કરવું પડે. એટલે હાગમટે રહેવું, આપણે એમાં ભાગ કોકની હાટું થઈને અહીંયા ભાગ પાડવાની તમને યાદ ન હોય. આ મોદી સાહેબે આને માટે મોટું કામ કર્યું હતું, પણ મૂળ ઘણી વસ્તુ આપણે ગામડાવાળા ભૂલી જઈએ છીએ. મોદી સાહેબે એવો નિયમ કર્યો હતો કે ગામમાં પંચાયતની ચૂંટણી લડ્યા વગર તમે ગામ ભેગું થઈને સમરસ સરપંચ કરો તો 1 લાખ રૂપિયા ગુજરાત સરકાર તમારા ગામને આપતી વિકાસના કામમાં. હવે તો 5 લાખ કર્યા છે, પણ આ તો શરૂ કર્યું ત્યારે 1 લાખ રૂપિયાનું ઇનામ આપતા હતા, ચૂંટણી તમારે નહીં કરવાની. એવું મોદી સાહેબે નહોતું કીધું ભાજપનો સરપંચ કરજો, તમારા ગામને લાગ આવે એવો માણા બેહારો, પણ ચૂંટણી લડ્યા વગર એને સમરસ ગામ કહેતા હતા, એની ગ્રાન્ટ આપતા હતા. બહેનોને એ વખતે છૂટ કરી હતી મોદી સાહેબે, જો બહેનો બધી છૂટાઈ જાય તો એ જયારે આને 1 લાખ આપતા હતા એને 5 લાખ આપવાનું મોદી સાહેબે કીધું હતું. અને એવા આપણા ખેડા જિલ્લામાં કેટલીક ગ્રામ પંચાયતો એ વખતે ચૂંટાણેલી. એ વખતે આપણે સમરસ ખૂબ કરતા હતા અને શરૂઆતમાં ગામમાં આ વાતો બહુ સારી ચાલી હતી અને સમરસ હાલતા હતા. હમણાં થોડીક ધીમી પડી ગઈ છે. એ હું કામ પડી ગઈ છે એ હમાસારે મને મળી ગયા છે.
આપણે અહીંયા સરપંચને પૂછી કેટલા લાખ રૂપિયા આવ્યા છે નાણાં પંચના? 37 લાખ રૂપિયા ભારત સરકારના આ ગામમાં આવ્યા. મંત્રી તો આજ આવ્યો, રૂપિયા પેલા પહોંચી ગયા. 37 લાખ રૂપિયા દિલ્હીથી મોદી સાહેબની ગ્રાન્ટના તમારા ગામમાં પહોંચી ગયા છે. આવું 20-25 વર્ષ પહેલા તમને ગામના આગેવાનો કોઈ દી એવો વિચાર આવતો હતો કે દિલ્હીથી રૂપિયા આપણા ગામમાં આવે? આવે જ નહીં. ધીરુભાઈ અહીં ન બોલ્યા, આગલા ગામમાં બોલ્યા હતા કે આ ગ્રાન્ટ પેલાની જે હતી ને એ બરફના પાટ જેવી હતી એમ. એટલે દિલ્હીથી નીકળે ત્યાં ઓગળતી ઓગળતી એક નાનો ટુકડો આવે, ત્યાંથી પાટ મોકલી હોય પણ અહીં ગોલો આવે, પછી ઓગળી જતી હતી રસ્તામાં, સાણી જતી લાગત. વડાપ્રધાન રાજીવ ગાંધીએ પોતે સ્વીકાર્યું હતું, હું દિલ્હીથી રૂપિયો મોકલું છું, ગામમાં પોગતા પોગતા 15 પૈસા થઈ જાય છે, એવું એને પોતે સ્વીકાર્યું હતું. મારો આક્ષેપ નથી, એને પોતે સ્વીકાર્યું હતું. ત્યાર પછી 10 વર્ષ મનમોહનસિંહજીની સરકાર કોંગ્રેસની જ રહી, એની પછી એ 10 વર્ષ એ એના આ પ્રશ્નનો ઉકેલ ન કરી શક્યા. એ પ્રશ્નનો ઉકેલ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યો કે ત્યાંથી રૂપિયો નીકળે એ સીધે સીધો અહીંયા આવે, એ રૂપિયાનો કાંગરા નહીં કોઈ અડી શકે. આંખે કરું આંધળો ને ડીલે કાઢું કોટ, દુનિયા જાણે કે પીર રામદેનો ચોર. રૂપિયાને કોઈ અડાય નહીં. એટલે રૂપિયા ગામડામાં આવતા થયા, એટલે ગામડામાં રૂપિયા દેખાવા માંડ્યા. રૂપિયા તો પેલા હતા, પ્રધાનો પેલા હતા, સરકારો પેલા હતી, પણ એ આપણા સુધી નહોતી પોગતી. તમે કલ્પના તો કરો, આ ગામની અંદર હું તો આજ આવ્યો છું, ઉમેદવાર છું, એટલે સમજો કે એક આપણો વ્યવહાર છે એટલા માટે હું કહેવા માટે આવ્યો. પણ આ ચૂંટણી સિવાયની તમે વાત કરો તો ગ્રામ પંચાયતના ખાતામાં ભારત સરકારના પૈસા પીડ્યા છે. ખેડૂતો અહીં જેટલા બેઠા છે એના હંધાઈના ખાતામાં મારા પૈસા પીડ્યા છે, એના એકાઉન્ટમાં પૈસા આવે છે. કોઈ અરજી કરવા નથી જતું, કોઈ માગણી કરવા નથી જતું. એકે એક ખાતેદાર જેટલા હાથ બારમાં નામ હશે એટલા રૂપિયા એના ખાતામાં, એને ગુણ્યા 100,000 આ ગામમાં આવી ગયા હોય. અને સહકારી મંડળીના આગેવાનો ઘણા બેઠા છે, એટલે એને બધાને ખબર છે 18% ભરતા આપણે આમાં ભરેલા બેઠા છે. મંડળી 18% ઉપાડતી નથી આપણી પાસે, 18% વ્યાજ. અને અટાણે એક રૂપિયો વ્યાજ નહીં. કોઈ હગાવાલા પાસેથી લઈ જોજો, ખબર પડે. ઝીરો વ્યાજે ઉશીના રૂપિયા કોકની પાસે માગો તો ખબર પડે. બજારમાં હું આ ભાડું વાલે છે, હમણાં મેં એક ગામમાં પૂછ્યું, 2 વખત આમ આમ લાઈટ કરી, મોત બેઠું કરાવીશું. મેં કીધું 10% હોય તો ક્યાં જાય? એ સકડીમાં જે સડી ગયા ને કોઈ દી બારા નો નીકળી શકે. એને બચાવવા માટે નરેન્દ્રભાઈ મોદીએ ગામડામાં આપણી હાટુથી 0% વ્યાજ અને કોઈ પણ જાતનું અડાણે મેલવાનું નહીં, કાંઈ આડમાં કાંઈ દેવાનું નહીં. તમારી ગેરંટી નરેન્દ્ર મોદી ભોગવે છે. બેંક વાળા તો લે જ છે, એવું ન માનતા કે બેંક વાળા ઝીરો માપે. બેંક વાળા 7% વસૂલ કરે છે, 3% અમે મોકલીએ છીએ ને 4% કુંવરજીભાઈ ભરે છે. એટલે ત્યાં 0% એ છે. બેંક વાળાને પૂછજો, બેંક વાળાને મેં એક રૂપિયો ઓછો લેતા, નકર બેંકો બેસી જાય. એટલે એ તો વ્યાજ વ્યવહારે પૈસા લે છે, પણ તમારા વતી ભારત સરકાર ભરે છે અને તમારા વતી ગુજરાત સરકાર ભરે છે. આ બધી વ્યવસ્થાઓ મિત્રો ભારતીય જનતા પાર્ટીની સરકારો આવી એટલે આપણા ગામડાના ભાગમાં આવ્યું છે. એટલે આ ગોઠવાઈ ગયેલું છે, એને વિખ્યા જેવું નથી. એટલે કોક આવે ને તો એને કાનમાં કહેજો કે માંડ રાગે સીડ્યું છે, પોરો ખાવ. એમ કેવું જોઈએ કે ન કેવું જોઈએ? અને હવે મત નાખવાની અંદર મિત્રો જરાય આળહ ન કરતા. એટલે આમાં શું છે કે ભાઈ આમાં કઈ વાંધો નથી, ઓલી પાવાળા નાખ્યા છે એવું ન હાલે. મત હોય 100% પડી જવા જોઈએ. ત્યાંથી જેમ ત્યાંથી રૂપિયો નીકળે છે એ અહીં સુધી પોગે, એમાં એક નૈયો ન કપાતો હોય તો અહીંથી પેટી નીકળે એમાં શું કામ મત કપાય? એ પણ આપણી ગામની શાખ ન કહેવાય. ત્યાંથી રૂપિયો નીકળે એ અહીંયા આવે ત્યાં સુધીમાં એક રૂપિયો નથી કપાતો, એ આપણને ગમે છે. તો અહીંથી પેટી નીકળે એમાં શું કામ આપણા 50 મત પીડ્યા રે, 60 મત પીડ્યા રે, એવા સમાચાર આપણે શું કામ દેવડાવવા જોઈએ? એનું કઈ કારણ ખરું? ને એનું કાંઈ કારણ ન હોય તો આ તડકાની લાંબી સભાઓ ન સંભળાય, ખાઈ પીને હુઈ જવાય અને 7મી તારીખે હાગમટે ગાતા વાજતા મતદાન કરવા નીકળજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.